અહીંયા કુંતાજી આવ્યા અને ધીમે રહીને પ્રભુને ચરણ વંદના કરવા ગયા. પ્રભુ બે ડગલા પાછળ ખસી ગયા. અરે ફૈબા, આ શું કરો છો? મારે આપ વડીલ છો, ફૈબા છો, મારે પગે લાગવું જોઈએ, આપ મને લાગો છો. અને કુંતાજી બોલ્યા, નમસ્કાર છે પ્રભુ. અને નમનથી અધિક હું કરી પણ શું શકવાની? આ અમારી પાસે જે કાંઈ પણ છે હું જાણું છું પ્રભુ, આપને કારણે આ રાજ છે. જીત તો ત્યારે જ નક્કી થઈ ગઈ હતી જ્યારે આપે પાંડવોના પક્ષે રહેવાનું નક્કી કર્યું. કારણ કે વિજય સેનાઓ, સામર્થ્ય, ભીડ નથી અપાવતું. ભગવાન આપણી પક્ષે છે કે નહીં એ જોતા રહેવું છે. જ્યાં ભગવાન છે, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ. વિજય તો ત્યાં હોય જ્યાં ભગવાન હોય. નક્કી ત્યારે જ થઈ ગયું. એટલે આપને હું નમન કરું છું. નમસ્તે ત્વમેવ આદ્યમ, આપ તો આદિ પુરુષ હો પ્રભુ, સાધારણ નહીં હો, મેં જાનતી હું આપકો. આપ નટો નાટ્ય ધરો યથા, એક નાટકકાર જેમ કોઈ નટ હોય ને સુંદર નાટક કરતો હોય અને આપણે બધા સાચું માની લઈએ. રડતા જોઈને પેલાને તો પૈસા મળે છે એક્ટિંગ કરવાના, પેલા બેન ઘરે બેઠા બેઠા મફતમાં રડતા હોય. નામ જ કહીને સી રિયલ, રિયલ જેવું હોય નહીં એમાં કઈ, બધું ફેક જ હોય. એટલે ભગવાન આગળ નારિયેળ જઈને ધરીએ ને કે પ્રભુ હું આ નારિયેળ જેવો છું, ના રિયલ, મારામાં રિયલ જેવું કાંઈ છે જ નહીં, ખોટા નારિયેળ જેવો છું, પણ આપ સાચું કરી શકો છો. ભલે આટલી ઉપર હોય રેગિસ્તાનમાં યા દરિયા કિનારે ખારું પાણી હોય, એના તટ પર હોય, કોઈ મોટર લગાવતા નથી, છતાંય એની ભીતર મીઠું પાણી ભરાઈ જાય છે. બસ આપ એવા જ છો, અમે ખોટા નારિયેળ જેવા, એને સાચું કરનારા આપ જ છો. ગુસાઈજીનો પ્રસંગ આવે ને, ચિત્ત સ્વામીનો, ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો લઈને પરીક્ષા કરવા ગયા ગુસાઈજી. કહ્યું જોઈએ બધાના મનની જાણે છે તો મને જાણે છે કે નહીં? અને છીતુ ચોબે એવા ઉદ્દંડી જે સંત મહાત્માઓ એની પરીક્ષા કરે, દરવાજે આવીને ઊભા છે અને ગુસાઈજીની દ્રષ્ટિ પડીને કહ્યું, આવો છીત સ્વામી, ભીતર આવો. ડરી ગયા ચિત્ત સ્વામી કે આખું ગામ છીતું છીતું કરે છે, આ મારું સાચું નામ અમને ક્યાંથી ખબર પડી? અને જે નામ જાણી લેતો એ કામે જાણી ગયો હશે. લાવો અમારી ભેટ લાવો. અને ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો લઈને ગયા. જ્યાં ખોટો નારિયેળ ચરણમાં મૂક્યું ને ગુસાઈજીએ ફોડ્યું, જળની ધારા વહેવા લાગી. અને જોઈને ચિત્તસ્વામીને થયું, ખોટાને સાચો કરનારા ગુરુ આજે મને મળી ગયા. ભઈ અબ ગિરધર સો પહેચાન, કપટ રૂપ ધર છલવે આયો, પુરુષોત્તમ નહીં જાન. પદ ગાયું છે, ભઈ અબ ગિરધર, હવે ગિરધર સાથે પહેચાન થઈ. હું તો છલવા આવેલો પણ હું જ છલાઈ ગયો, હું તો એનો થઈ ગયો. અહીંયા કુંતાજી કહે કે આપ એ રીતે નાટક કરો છો કે અમે લોકો પણ આપને સાધારણ મનુષ્ય માની લઈએ છીએ, અમે પણ બ્રહ્મા પડી જઈએ છીએ. મોટા મોટા ઋષિ મુનિઓ આપને, અરે દેવતાઓ પણ ઓળખી નથી શકતા આપને, એ રીતે આપ નાટક કરો છો.
સ્તુતિ કરતા કુંતાજી કહેવા લાગ્યા, પ્રભુ એક વસ્તુ માંગુ આપની પાસે? હા હા, માંગો ને. ના, એમ નહીં, હાથમાં હાથ મૂકીને વચન આપો કે આપશો જ. કેમ, મારા ઉપર શંકા છે? હા, મને શંકા છે, કારણ કે મારી માંગણી એવી છે. એવી રીતે કઈ માંગણી કે હું ના પાડું? ના પ્રભુ, હાથમાં હાથ મૂકીને આપો. હાથમાં હાથ મૂકીને વચન આપ્યું, આપ જે માંગશો એ આપીશ. અને કુંતાજી બોલ્યા, હાથમાં હાથ મૂકીને વચન આપ્યું છે, આપવું પડશે. કુંતાજીએ માંગ્યું, વિપદઃ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદગુરુ. ડગલે ને પગલે મારા જીવનના માર્ગને સંકટોથી ભરી દો, વિપત્તિઓથી ભરી દો, કારણ કે વિપત્તિઓ જ અમારા પ્રપત્તિનું કારણ બનવાની છે. અનુકૂળ સંજોગો આવે ને ત્યારે તેમ લાગે મારી હોશિયારી, મારી સમજ, મારી મહેનત, મારું ભાગ્ય, મારું પુણ્ય. પણ જ્યારે બધું સાથ છૂટતું લાગે અને વિપત્તિમાં માણસને અસમર્થતાનું ભાન થાય કે બધુંય મેળવ્યું પણ હું તો વિવશ છું, આ જન્મ મરણ યશ કીર્તિ મારા હાથમાં નથી. અને જ્યારે અસમર્થતાનું ભાન થાય ત્યારે પ્રપત્તિ એટલે શરણાગતિ થાય. પ્રભુ, સંકટો એટલા માટે માંગુ છું કારણ કે અનુકૂળતાઓમાં અમને અમારું સામર્થ્ય દેખાય છે અને પ્રતિકૂળતામાં સમજમાં આવે છે કે સાથ આપનારો કોઈ હોય તો શ્રીનાથજી છે. બાકી બધા સુખના સંબંધીઓ સગાઓ છે, પણ જ્યારે સંકટ આવે ત્યારે અફસોસ લોકો કરી શકે, દુઃખ દૂર કરવાનું સામર્થ્ય તો કોઈનામાં નથી. પ્રભુ, આ સંસાર છોડવો અમારા માટે બહુ દુષ્કર છે અને જેટલું સુખ વધે એટલું સાંસારિક સંબંધો વધતા જાય છે, લૌકિક વધતું જાય છે. છોડવાની તાકાત અમારામાં નથી, પણ વિપત્તિ એટલા માટે માંગુ છું કે દુઃખ આવે તો અમારે સંસારીઓને નહીં છોડવા પડે, સંસાર જ અમને છોડીને જતો રહેશે. અને એટલે એ સમયે અમારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જશે, બીજું કાંઈ મારે આપની પાસે નથી જોઈતું. હનુમાનજીએ પણ એ જ માંગ્યું ને, સૌથી મોટી વિપત્તિ અમારા માટે કઈ છે? બધું જ અનુકૂળ ચાલતું હોય પણ એ અનુકૂળતામાં અમને આપનું સ્મરણ ન થતું હોય, અમે આપને ભૂલી જતા હોઈએ, એનાથી મોટો સંકટનો સમય બીજો કોઈ નથી. જે સુખ આપની વિસ્મૃતિ કરાવી દે એવું સુખ નથી જોઈતું, એના કરતા તો દુઃખ સારું. દરેક સ્ત્રી પિતા પક્ષ અને પતિ પક્ષમાં બંધાયેલી હોય. હું તો ત્રણ જગ્યાએ બંધાયેલું છું, પતિ પક્ષમાં, પિતા પક્ષમાં, અને ત્રીજું બંધન મારું આપની સાથે છે. કૃપા કરો પ્રભુ, મારા લૌકિક બંધનોને કાપી નાખો, જેથી કેવલ મારું બ્રહ્મ સંબંધ રહી જાય. અન્ય સર્વ સંબંધો આપના થકી સંબંધ લાગે.
બાકી સાચો સંબંધ તો આપની સાથે છે. પ્રભુ કહેવા લાગ્યા કે વૈબા, હવે મારે જવું છે, આટલા સમયથી હું દ્વારિકામાં નિવાસ કરું છું, આ દ્વારિકા ગયો નથી, દ્વારિકા વાસીઓ મારી પ્રતીક્ષા કરતા હશે, હસ્તિનાપુર છું, હવે દ્વારિકા જવા દો મને. પ્રભુ રથ ઉપર સવાર થયા, બધા જ રોકવાની કોશિશ કરે છે, ન પાંડવોનું સાંભળે છે ન કુંતાજીનું સાંભળે છે, અને સારથીને કહ્યું લઈ લે દ્વારિકા તરફ. એટલામાં એક દૂત દોડતો દોડતો આવ્યો, મહારાજ ઉભા રહો, ઉભા રહો. પ્રભુએ કહ્યું કોણ છો? આપે કોઈને વચન આપ્યું છે, આ રીતે આપ ન જઈ શકો. પ્રભુને યાદ આવ્યું અને રથ પરથી નીચે ઉતરી ગયા. મહાભારતમાં એવી કથા આવે છે, ભીષ્મજીને વચન આપ્યું હતું, તમારો અંત સમય આવશે ત્યારે તમને દર્શન આપવા આવીશ. અને એ વચન યાદ આવ્યું અને પ્રભુ ઉતર્યા છે. પ્રભુ ક્યારે પણ પોતાના વચનોને છોડતા નથી. અને તમને બધાએ ને પ્રભુએ વચનો આપ્યા છે. તમે કહો ક્યાં આપ્યા છે, ક્યાં લખ્યા છે? ગીતાજી વાંચો. ગીતાજીમાં આપેલા એક એક વચનો આજે પણ એમને એમ અંકિત છે. તું મારો થઈશ, તારું બધું હું કરીશ. પ્રભુના અભય વચનો છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હું તને તારા બધા પાપોમાંથી મુક્ત કરીશ. આપણો સ્વભાવ શું છે? કોઈ કઈ સત્કર્મ કરતું હોય, મંદિરે જતું હોય, અને આપણી અંદર કોઈ દોષ હોય, દુર્ગુણ હોય, તો આપણે એમ વિચારીએ કે ના, આમ કેમ પ્રભુ પાસે જવાય, પહેલા હું આ દોષને છોડી દઉં, પહેલા આ વ્યસનને છોડી દઉં, પહેલા આને છોડી દઉં, પછી પ્રભુ પાસે જઈશ. એક વસ્તુ યાદ રાખો, પ્રભુ પાસે જવાનો મોકો મળે ને તો પોતાના પાપને યાદ કરીને અટકી ન જતા. કારણ કે આ દુનિયામાં પાપમાંથી મુક્ત કોઈ કરી શકે તો એ ભગવાન જ છે. એટલે પાપ સહિત જશો ને, અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્યો. પાપી પણ મને ભજવાનો સંકલ્પ કરે તો એને સાધુ જાણો. પાપ સાથે જાઓ, કારણ કે આ દુનિયામાં તમારા સંજોગો ફેરવવા અઘરા છે. કદાચ દુઃખમાંથી સુખ સંપત્તિ આપી શકે, પણ પાપમાંથી મુક્ત કરવાની તાકાત પરમાત્મા સિવાય બીજા કોઈનામાં નથી. આપણે કેમ કર્મ કરેલા ભોગવવા જ પડે? ના, ગીતાજીને ધ્યાનથી વાંચો તો ક્યાંય કર્મો શિલાલેખ જેવા નથી. જો કેટલાક અક્ષરો દરિયા કિનારે લખવામાં આવે, રેતી ઉપર, કેટલાક પથ્થર ઉપર લખવામાં આવે. આપણા પાપ છે ને એ દરિયામાં લખેલા અક્ષર જેવા છે, અને એક કૃપાની લહેર આવે ને તે બધું મટાડીને જતી રહે. એમ ગીતાજીમાં ભગવાન કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. હું તને તારા બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ. આ અભય વચન પરમાત્માનું છે. એટલે એક ધારણા મનમાં ઘૂસી ગઈ હોય કે કરેલું ભોગવવું જ પડે, તો એ ખોટી વાત છે.
પરમાત્મા એમાંથી મુક્ત કરી શકે છે. જો ભાવથી શરણાગતિ સ્વીકારી લો તો પ્રભુનું એ અભય વચન છે, હું તને તારા કર્મોમાંથી મુક્ત કરી દઈશ. એટલે જે આપણી ધારણા છે ને, જેટલું લખેલું હોય ભાગ્યમાં એટલું જ મળે, ના, તમારા ભાગ્યમાં તમે લખ્યું છે, પણ ભગવાન પાસે ઉમેરવાની તાકાત છે. સમયથી પહેલા કોઈને મળતું નથી. ના, કૃપા થાય અને એની વર્ષા પડે ને તો સમય શું, સૌભાગ્ય લખાયું હોય એનાથી પહેલા સૌભાગ્ય મળી જાય. આ બધા જે આપણી ધારણાઓ છે, શાસ્ત્રોને વાંચો ને તો ભગવાન આ બધા ઉપર ક્યાંક ને ક્યાંક ચોકડીઓ મારે છે. મળી શકે છે સમય પહેલા, ભાગ્યથી વધારે મળી શકે છે. કરેલા કર્મો જેમ રૂના ઢગલા હોય ને ક્ષણ એક તણખો ઉડે અને એ વર્ષોના રૂના ઢગલાઓ ક્ષણમાં બળી જાય, એમ પાપના ઢગલા ભલે ન હોય પણ એક ભગવાનની કૃપાનો છાંટો ઉડે ને એ બધા જ સમાપ્ત થઈ જાય. અને એટલા માટે કૃપામાં એ તાકાત છે. એટલે જ આપણા માર્ગને કૃપા માર્ગ, પુષ્ટિ માર્ગ. પુષ્ટિનો અર્થ જ થાય પોષણમ તદનુગ્રહ, કૃપા. કર્મની ઉપર પણ કૃપા છે. આપણે કેમ કર્મ, એની ઉપર કૃપા છે. અને જ્યારે કૃપા થાય છે ત્યારે આ કર્મોના પણ ચોપડાઓ ભગવાન બંધ કરી દે છે. અને એટલે જ ભગવાન જો આખા ભાગવતમાં જલ્દી કોઈને સ્વર્ગ અને નર્ક નથી આપતા પરમાત્મા. આપણે ક્યાં એમ ન વાંચીએ કંસને માર્યો નર્કમાં નાખ્યો, આને ભક્ત હતો એને સ્વર્ગ, કારણ કે સ્વર્ગ અને નર્ક એ કર્મની ગતિઓ છે. પાપ ભોગવવા માટે નર્ક જવું પડે, પુણ્ય ભોગવવા માટે સ્વર્ગ. ભગવાન સ્વર્ગ અને નર્ક કેમ નથી આપતા? કારણ કે ભગવાન કૃપાનું ફળ આપે છે, કર્મનું ફળ નથી આપતા. અને એટલે પરમાત્મા માટે એમ કહેવાય કે કંસનો ઉદ્ધાર કર્યો, રામે રાવણનો ઉદ્ધાર કર્યો. ભગવાન તો ઉદ્ધાર કરે છે. અન્ય ધર્મોમાં કર્મની ગતિ, યા હેલ યા હેવન, યા દોજખમાં નાખે, નર્કમાં યા સ્વર્ગમાં યા જન્નતમાં, જુદા જુદા કર્મ. આપણે ત્યાં એની ઉપર ભગવત ધામ છે. અને આવા પ્રકારની વિચારધારા તો જે ચર્ચા થઈ રહી છે અહીંયા, જ્યારે વાત થઈ કે કોઈ આપની પ્રતીક્ષા કરી રહ્યું છે અને ભીષ્મજી યાદ આવ્યા. ભીષ્મજીનું ચરિત્ર કોઈક વિશેષ છે. એક વિશેષ પ્રકારના ભક્ત છે ભગવાનના ભીષ્મજી. નૈષ્ઠિક બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા, શાંતનુ રાજા, અને ત્યાંથી જે કથાનો પ્રારંભ થાય છે, પરાશર મુનિ, વ્યાસજી, જે આખી પરંપરા છે, ધૃતરાષ્ટ્ર, પાંડુ આદિ પુત્રોની જે ચર્ચા, વિદુર, અને મહાભારતની ગૂંથણી તમે જુઓ આખી. ઘણીવાર લોકોનો વાંક નથી હોતો, સમય ખરાબ હોય છે, સંજોગો વિપરીત હોય છે, અને ઘણીવાર વડીલો એવી ભૂલો કરી જતા હોય છે કે એમની મૂકી ગયેલી ભૂલોને કારણે સંતતિઓ લડતી જ રહે છે.
અને ઘણું બધું આજે પણ સમાજમાં જોઈએ છે, જતા પહેલા કાંઈ વિલ કરીને ચોખવટ ન કરી જાય, બધાનું છે બધાનું છે એમ કરીને કાચું કાપી જાય, પછી આખી જિંદગી છોકરાઓ લડ્યા કરે. એટલે જતા પહેલા બધી ચોખવટ કરીને જજો. તમે ચોખવટ નહીં કરો તો તમારી સંતતિઓ લડતી રહેશે અને એના કારણમાં તમે હશો. અને આજે સમાજમાં ઘણી મોટી સંખ્યામાં જોઈ રહ્યા છે કે વડીલોની કરેલી ભૂલો બાળકો ભોગવતા હોય છે. અને એ જ બધું મહેનતથી કમાયેલો પૈસો તમારો, તમે ઈચ્છો છો કે કોર્ટ કચેરીમાં જાય, પછી કોઈ ભોગવી શકતા નથી અને બધું કોર્ટ કચેરીઓમાં જતું હોય છે. અને આ થઈ રહ્યું છે સમાજમાં. મને ક્યાં હમણાં કંઈ થવાનું છે એવા ફાંકામાં રહેતા જ નહીં. સ્પષ્ટતાથી જીવવું, ક્લેરિટી, કારણ કે તમારું મૂકી ગયેલું કન્ફ્યુઝન આવતી પેઢી માટે બહુ ખતરનાક નીવડતું હોય છે. અને મોટા મોટા ઘરોમાં મેં જોયું છે કે આ એક ભૂલને કારણે એની સંતતિઓ એમાંથી બહાર જ નથી આવતી. અહીંયા મહાભારતના યુદ્ધમાં પણ જુઓ તો આ વડીલોની લાલસાઓ આપણને વિલન રૂપે દુર્યોધન લાગે, પણ સાચો વિલન ધૃતરાષ્ટ્ર છે. એની કામનાઓ જ ક્યાં કે દુર્યોધન દ્વારા પૂરી કરવા માંગે છે. ઘણાના છોકરાઓ બાપુજીના સપના પૂરા કરવામાં જ જિંદગી ખતમ કરી દે છે. મારું આ સપનું તું પૂરું કરે, પેલો બિચારો થાકી જાય, એના સપનાઓ જ સમાપ્ત થઈ જાય. તો આ એની કામનાઓ છે અને કામનાઓ પૂરી કરવા માટેના દીકરાને એ રીતે તૈયાર કર્યો છે. ઘણી બધી ચર્ચાઓ કરી શકાય મહાભારતમાં તો. અને અહીંયા ભીષ્મજી બાણસૈયા ઉપર સૂતા છે, વિંધાઈ ગયું છે શરીર. અને આપણે આજે પણ જોઈએ ઘણીવાર હોસ્પિટલમાં, અને તમે જુઓ કેટલા બાટલા ચડતા હોય, કેટલા ઇન્જેક્શનો કલાક કલાકે લાગતા હોય, એમ જ લાગે ને આ બાણસૈયા ઉપર સૂતા છે. એવું જ ન લાગે કે આ બાણસૈયા જ છે એક પ્રકારની. ભીષ્મજી અદ્ભુત ભક્ત છે. આવા સંકટોમાં પણ જે સૌંદર્યને માણી લે પરમાત્માના, એ ભીષ્મ ભક્ત છે. વિચાર કરો, જ્યારે બાણ વિંધાયેલા હોય આખા શરીરમાં, કેવી અસહ્ય પીડા થતી હોય, અને એવા સમયે પરમાત્મા સામે આવીને ઊભા હોય. પાંડવોને લઈને પરમાત્મા પધાર્યા છે. શ્વેત ધોતી ઉપરણા, શ્વેત દાઢી, શ્વેત કેશ, આખા જીવનનો અનુભવ લઈને સૂતા છે. નેત્રો બંધ છે. આવીને કહ્યું, ભગવાન પધાર્યા છે. અને ધીમે રહીને ભીષ્મજીએ નેત્રો ખોલ્યા અને સામે ઠાકોરજીને ઉભેલા જોયા. અને બંને નેત્રોના ખૂણામાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા.
પ્રભુને સામે જોઈ 11 શ્લોકમાં સ્તુતિ ભીષ્મજી કરે છે. પ્રભુ, મને ભરોસો હતો કે આપ પધારશો, વિશ્વાસ હતો આપ આપનું વચન નિભાવશો, અને એટલા આપના માટે મેં એક ભેટ બચાવીને રાખી છે. બાણસૈયા પર કઈ ભેટ? ભીષ્મજી બોલ્યા, ઇતિ મતિરુ, આ મારી મતિ, મારી બુદ્ધિ આપને ભેટ ધરવા માટે બચાવીને રાખી છે. આજ સુધી આ બુદ્ધિ આપના સિવાય બીજે ક્યાંય લગાવી નથી. હતું અંત સમયમાં આપને ધરીશ. અરે દાદા, ખોટું ના બોલો. બુદ્ધિ મારામાં હોત તો પાંડવ પક્ષે હોત, કૌરવ પક્ષે ના ઉભા હોત. અરે આપનામાં હતી એટલે તો સામે રહ્યો, કારણ કે પાંડવ પક્ષે હોત તો વળી વળીને આપને જોઈ ન શકાત. સામે પક્ષે એટલે રહ્યો કે સીધા આપના દર્શન થતા રહે. મારી બુદ્ધિ તો આપનામાં જ લાગેલી છે. આપે જ તો કહ્યું ગીતાજીમાં, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. મન અને બુદ્ધિ લગાડવાની કોઈ જગ્યા હોય ને તો એ પરમાત્મા છે. પ્રભુની સુંદરતાનું ગાન કરી રહ્યા છે ભીષ્મજી. વિચાર કરો, આવી બાણસૈયામાં અમારા વૈષ્ણવ જેવા, આ વૈષ્ણવ આટલા દૂરથી નાથદ્વારા જાય, ત્યાં આટલા કલાક લાઈનમાં ઉભા રહે અને હજી તો સામે આવ્યા ન આવ્યા, ચલો આગે બઢો આગે બઢો આગે બઢો. હમણાં એક મિનિટમાં દર્શન કર્યા ન કર્યા ને આગળ ગયા. ફરિયાદ ના હોય, શું હોય? કેવા સુંદર શ્રીનાથજીના દર્શન થયા. બહાર આવીને કે અરે એવા લાલ પાગ ધરી હતી ને લાલ વસ્ત્રો હતા, આનંદ આવી ગયો. આટલા ધક્કાઓની વચ્ચે પણ જે સુંદરતાને માણી શકે ને એ જ સાચો મહાપ્રભુજીનો સેવક છે.
જય હો,
ફરિયાદ લઈને બહાર નથી આવતો, ફરી ફરીને યાદ લઈને બહાર આવે છે કે મારા શ્રીજીનો કેવો દર્શનની ઝાંખી મને થઈ. આટલા સંકટોની વચ્ચે ભીષ્મજી, આ ત્રિભુવનમાં કોઈ કમનીય સુંદર હોય તો આપ છો. આપનાથી હજી કોઈ સુંદર નથી. તમે દુનિયાના ગમે તેટલા સુંદર વ્યક્તિનો ફોટો લાવો, કલાક, અડધો કલાક, દોઢ કલાક, 2 કલાક, 3 કલાક ખસેડો, હવે આમ આંખો થાકી જશે ને. નાનપણથી શ્રીજીની ઝાંખી કરતા આવ્યા, પણ હજી હવેલીમાં ઉભા હોય ને અને ટેરો આવતો હોય તો એમ થાય હજી 5 મિનિટ ખુલ્લું રહે તો સારું. જેની સીમા ન હોય, અસીમિત સુંદરતા હોય, એ જ અલૌકિકતા છે.
જય
લૌકિકતાની તૃપ્તિ હોય છે, લૌકિકતાનો ઓડકાર હોય છે, લૌકિકતામાં અરુચિ હોય છે, અલૌકિકતાના સૌંદર્ય હોય છે, અલૌકિકતામાં અસીમિતતા હોય છે, એની તૃપ્તિ ન હોય. આ જ એની અલૌકિકતા છે. ત્રિભુવનમાં કમનીય આપ છો, પીતાંબરને ધારણ કર્યું છે અને આપ તમાલ જેવા વૃક્ષ જેવા પરોપકારી છો. પ્રભુ, જ્યારે પથ્થર કોઈ વૃક્ષ ઉપર ફેંકીએ તો એ સામે પથ્થર નહીં પણ ફળ આપે છે. એમ અમે પણ આપને અનેક પથ્થરો ફેંક્યા, આપે તો કૃપાના ફળ જ હંમેશા આપ્યા છે. એક એક ઘટનાઓને યાદ કરી રહ્યા છે પ્રભુ. આપ જ્યારે વિજય સખે રતિ રસ્તુ મે નવદ્યા સ્વનિગમમ અપહાય મત પ્રતિજ્ઞા, પ્રતિજ્ઞા લીધી છે, બાણ હું હથિયાર હાથમાં નહીં લઉં. ભીષ્મજીએ પ્રતિજ્ઞા લેવડાઈ, હું હથિયાર હાથમાં લેવડાઈશ.
જો આ ભીષ્મજી નવમા દિવસે પડ્યા બાણસૈયા ઉપર, અને પછી ધૃતરાષ્ટ્રને ચિંતા થઈ કે હવે થશે શું? અને ત્યારે એણે સંજયને બોલાવ્યા અને કહ્યું કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતતા. ગીતાજી છે લાઈવ ટેલિકાસ્ટ નથી, એ રિપીટ ટેલિકાસ્ટ છે. એ યુદ્ધ શરૂ થયું ત્યારથી સંજય સંભળાવતો નથી. અને ધૃતરાષ્ટ્રને પૂછવામાં આવ્યું કે તમને કોઈ દિવ્ય દ્રષ્ટિ આપું, તમારે યુદ્ધ જોવું છે કે મારે નથી જોવું? કેમ કે ભરોસો છે કે અમે જીતવાના છીએ. જ્યાં આવા દ્રોણાચાર્ય હોય, કૃપાચાર્ય હોય, ભીષ્મજી જેવા હોય, આટલા અમરત્વને પામેલા લોકો હોય, એને કોણ હરાવી શકવાનું છે? ઈચ્છા મૃત્યુનું વરદાન છે ભીષ્મજી. પણ ભીષ્મજી પડ્યા યુદ્ધમાં એટલે ધૃતરાષ્ટ્રને ચિંતા થઈ કે હવે થશે શું, આ લોકો ત્યાં કરે છે શું? બોલાયો સંજયને, દિવ્ય દ્રષ્ટિ મળી વ્યાસજી પાસે અને કહ્યું કે આ યુદ્ધની વચ્ચે આ શું કરી રહ્યા છે? અને પછી ગીતાજીનો પ્રારંભ થાય છે. અહીંયા કહ્યું કે જ્યારે યુદ્ધના સમયે આપ અર્જુનને જે ઉપદેશ આપી રહ્યા હતા અને જે પ્રતિજ્ઞા કરી છે ને મારી પ્રતિજ્ઞા રાખવા માટે હરિરિવ હત્તુ બી અંતુમિવમ ગતોત્તરીય, કે જ્યારે એક પછી એક બાણ ભીષ્મજી છોડે છે અને ઘણીવાર ભગવાનના કવચ વિંધાય, મુગટ પડી જાય, પરમાત્મા પાછો મુગટ પહેરીને રથની લગામ પકડી લે. ભીષ્મજીને થયું કે હવે બાણ ખોટી જગ્યાએ લાગે છે, હવે સાચી જગ્યાએ મારું. અને હવે તાક્યું અર્જુન તરફ, અને જ્યાં અર્જુન તરફ બાણ છોડ્યું અને ગાંડીવ હાથમાંથી છૂટ્યું, રથનું પૈડું તૂટ્યું, અર્જુન પડ્યો અને અર્જુનને પડેલો જોયો એટલે ભગવાનનો પિત્તો ગયો. તૂટેલા રથનું પૈડું આંગળીમાં લઈ સુદર્શનનું આહવાન કરી પરમાત્મા દોડ્યા છે ભીષ્મજીને મારવા. જેમ એક ગજરાજ, એક સિંહ હાથીને મારવા માટે દોડે, એમ ફલાંગો ભરતા ભરતા પરમાત્મા જ્યાં ભીષ્મજીને મારવા જાય, પરમાત્માનું ઉત્તરીય પડી ગયું અને જ્યાં પીતાંબર પડી ગયું એટલે પ્રભુ રોકાઈ ગયા. અનેક અનેક અર્થો કર્યા. પૃથ્વી ડોલવા લાગી, કાંપવા લાગી, ક્યાંક પ્રલય થઈ જશે. પરમાત્મા તો સત્યવ્રત છે, પોતાનું વચન છોડી દે તો હમણાં ને હમણાં પૃથ્વીનો લય થઈ જાય. અરે પરમાત્માએ પીતાંબર નાખીને પૃથ્વીને આશ્વાસન આપ્યું, ગભરાઈશ નહીં, આવું કાંઈ થવાનું નથી, હું ક્યાંય મારવાનો નથી. એક અર્થ એમ કર્યો કે ભીષ્મજીને મદ આવ્યો, જો ભગવાનને વચન તોડાવ્યું, પ્રભુને થયું કે હમણાં મારીશ તો અધોગતિ થશે, મારા ભક્તના મનમાં મદ છે, ભક્તની અધોગતિ હું ન થવા દઉં. મહાપ્રભુજી અર્થ કર્યો કે પ્રભુ કાળ બનીને ગ્રાસ કરવા ગયા, કાળ બ્રાહ્મણ છે અને ઉત્તરીય પહેર્યા વગર બ્રાહ્મણથી ભોજન ન થાય એટલે ન માર્યા. યાદ કરતા કરતા, સ્તુતિ કરતા કરતા એક એક ઘટનાઓને યાદ કરે છે ભીષ્મજી સ્તુતિમાં. કેવા કૃપાળુ છો આપ. અરે બીજી કથાઓ નહીં, પોતાના જીવનને જુઓ ને, પોતાના ભૂતકાળને જુઓ ને, કેવી કેવી ઘટનાઓ ઘટી. એમ થયું કે હવે તો બધું ખતમ, હવે તો બરબાદ થઈ ગયા, હવે તો ફસાઈ ગયા, હવે આમાંથી ક્યારે નીકળી નહીં શકીએ. કેવા કેવા સંજોગો જીવનમાં આવ્યા, બધેથી પ્રભુએ કાઢ્યા ને, તો આજ સુધી જે ઉગારતો આવ્યો એ આગળ નહીં કરે. એ ભક્ત, તું કેમ અવિશ્વાસ કરે છે તારા પરમાત્મા સામે? આજ સુધી જે બચાવતો આવ્યો છે એ આગળ પણ તને તારશે. ફરિયાદ ન કરશો પરમાત્માને. આ માંગ્યું તે ના આપ્યું, આ એક ઈચ્છ્યું તે ના આપ્યું. તમે માંગ્યું એ પ્રભુએ નથી આપ્યું, તમે વિચાર્યું નહોતું એ આપ્યું છે. યાદ કરો, આ દેશ પર ઉતર્યા ત્યારે પહેલી વાર બે બેગ ભરીને લાવ્યા હતા. એ આફ્રિકાથી આવ્યા હોય કે ઇન્ડિયાથી આવ્યા હોય, એ વાહનમાં ઉતર્યા હોય, પ્લેનમાં ઉતર્યા હોય કે જેમાં ઉતર્યા હોય, બે બેગ ભરીને અહીંયા ઉતરેલા ને કાંઈ ખબર નહીં કે શું થશે, કેમ આગળ વધશે બધું, કેમ સંસાર ચાલશે. કલ્પના એ કરી હતી કે આજે જે લાઈફસ્ટાઈલમાં જીવી રહ્યા છીએ એવું જીવન ભગવાન આપશે? માંગ્યું એ નથી આપ્યું. આટલું માંગવાની તો તાકાત એ નહોતી એ સમયે, હિંમત એ નહોતી થતી કે આટલું માંગવું ભગવાન આગળ. અરે એક જોબ મળી જાય તો ઘણું છે, આ ઘરનું ભાડું ભરાઈ જાય તો ઘણું છે, બાળકો ભણી લે તો ઘણું છે, આટલામાં તો ધરાઈ જતા હતા. બે હાથ જોડ્યા પ્રભુને, ભીષ્મજીનું તેજ સમાયું પરમાત્મામાં. બોલીએ ભીષ્મજી મહારાજ કી
જય.
કેવો ભક્તોનો પક્ષ પરમાત્મા રાખે છે. સામે પક્ષે રહેલા ભીષ્મજી, અનેક વાર મારવાનો પ્રયાસ કરેલા એવા ભીષ્મજી, અંત સમય ભગવાન બગડવા નથી દેતા ભક્તનો. વંદન કરીએ ભીષ્મજી જેવા ભક્તોને. અનેક પ્રકારની સુંદર કથાઓ. શાસન છે પાંડવોનું. ધૃતરાષ્ટ્રને રોજ પગે પડે છે, થાય જો કેવા સંસ્કારી, મારા આશીર્વાદ લે છે. વિદુરજીને થયું કે હજી બુદ્ધિ સુધરી નથી, હજી પાંડવોના ટુકડા ખાઈને જીવો છો, આવીને કટુ વચન કહ્યા. ઘણીવાર મહાત્માઓ પણ કડવા શબ્દ એટલા માટે બોલે કે એના મનમાં વાત બેસી જાય. ઘણીવાર વખાણ યાદ નથી રહેતા પણ નિંદા યાદ રહે છે. ઘણા લોકો કે મને બહુ યાદ નથી રહેતું. આજથી 10 વર્ષ પહેલા કઈ જગ્યાએ કોણે તમારું અપમાન કર્યું યાદ છે કે નહીં? બધાને યાદ હોય. આપણી મેમરી વીક નથી હોતી, આપણો ઇન્ટરેસ્ટ વીક હોય છે. જ્યારે રસ કોઈ વાતમાં આવે ને ત્યારે વાત આપમેળે હૃદયમાં છપાઈ જતી હોય છે, એ સ્મૃતિ રૂપે અંકિત થઈ જતી હોય છે. અને જેને મહત્વ નથી આપતા, કથાને જો મહત્વથી સાંભળશો તો એક એક અક્ષર છપાતો જશે. આપણે તો વાર્તામાં પ્રસંગ આવે ને કે ગુસાઈજી રાહ જુએ કે અલી ખાન એની દીકરી આવે તો જ કથા શરૂ થાય. બધા ચર્ચા કરવા લાગ્યા કે આવો પક્ષપાત કેમ, એ આવે પછી જ કથા શરૂ થાય. ગુસાઈજીને વાત પહોંચી કે લોકો અંદર અંદર આવી વાત કરે કે અલી ખાન પઠાણ આવે, આ દીકરી આવે, આ બંને ભેગા થાય ને આ બેસે ત્યારે જ કથાની શરૂઆત. આવો પક્ષપાત ગુસાઈજી કરે છે. એટલે બધા બેઠા ને કથા શરૂઆત થઈ અને ત્યારે ગુસાઈજી બધાને પ્રશ્ન કર્યો, બતાવો વૈષ્ણવો, કાલે કથા ક્યાં છોડી હતી?
અને પેલો કે અહીંયા, પેલો કે અહીંયા, પેલો કે આ પ્રસંગમાં, બધા એકબીજાના ચહેરા જુએ કે ક્યાં મૂકી, ક્યાં મૂકી, યાદ આવતું નથી. ત્યારે અલી ખાનને કહ્યું કે તમે બતાવો અલી ખાન. ત્યારે એમણે કહ્યું કે કાલનું કહું કે પહેલા દિવસથી કહી દઉં જ્યારથી શરૂ કરી હતી. અને ત્યારે બધાને સમજાયું કે ગુસાઈજી આની કેમ પ્રતીક્ષા કરે છે, આની રાહ કેમ જુએ છે? કારણ આણે તો કથાને ઉતારી છે ભીતર. અહીંયા પાંડવોનું રાજ્ય છે, ધૃતરાષ્ટ્રનું જાગરણ કર્યું જાણે વિદુરજી અને કટુ વચન કહ્યા કે એક શ્વાન કોઈના ઓટલે એના ટુકડા ખાઈને પડ્યો હોય એમ તમે પડ્યા છો પાંડવોના આંગણે. ચોટ લાગી, ચાલ્યા વનમાં, ઉદ્ધાર થયો, આગ લાગીને ત્યાં મોક્ષને પ્રાપ્ત થયા. અર્જુનને ગમતું નથી, આવ્યા છે દ્વારિકા આજ્ઞા લઈને, અને અહીંયા યાદવા સ્થળી થઈ, પ્રભુ સ્વધામ પધારી ગયા. વિદુરજી તો યાત્રા કરવા માટે નીકળી ગયા. અને જ્યારે યુધિષ્ઠિર એકલા છે, પ્રતીક્ષા કરે છે કે અર્જુન આટલા સમયથી આવ્યો નથી. એકવાર છત ઉપર ઊભા છે અને પ્રતીક્ષા કરી રહ્યા છે, એટલામાં સામેથી અર્જુનનો યુદ્ધ રથ આવતો દેખાયો. અરે આ તો અર્જુનનો રથ છે, પણ અંદર બેસેલો વ્યક્તિ અર્જુન જેવો લાગતો નથી. દોડ્યા સામે, ઉતર્યો અર્જુનને ચરણોમાં પડીને પોક મૂકીને રડવા લાગ્યો. અરે અર્જુન, તારું તેજ ક્યાં ગયું? શું કોઈ ભૂખ્યાને મૂકીને ભોજન કરી લીધું? કોઈ સ્ત્રીની લાજ નથી બચાવી શક્યો? કોઈ વડીલનું અપમાન કરી દીધું? તારું તેજ કેમ ગણાઈ ગયું છે? કહ્યું અર્જુનનું તેજ તો દ્વારિકાધીશ હતા, દ્વારિકાધીશ આપણને બધાને છોડીને સ્વધામ પધારી ગયા છે. અને જ્યારે આ સમાચાર પાંડવોને મળ્યા, વૈરાગ્ય જાગ્યો. કુંતાજી તો સાંભળતાની સાથે અશ્રુપાત કરતા કરતા પ્રાણોના ત્યાગ કરી દીધા. પાંડવોને થયું કે હવે સુખ ભોગવીને શું કરીશું? પરીક્ષિતને રાજા બનાવ્યા, રાજ તિલક કર્યું અને પાંડવો ચાલ્યા હિમાલયની યાત્રાએ. મહાપ્રયાણ કર્યું છે અને અહીંયા પરીક્ષિત રાજા બન્યા.